નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ ઇન્સ્યુલેટર કયા પ્રકારનું છે? A shackle insulator, B pin insulator, C bush insulator, D suspension insulator. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી બુશ ઇન્સ્યુલેટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટરનો ઉપયોગ ક્યાં થાય છે? એ લાઇન સપોર્ટ માટે, બી મશીન કે ઉપકરણમાં કંડક્ટર પસાર કરવા માટે, સી વાયર જોડવા માટે, ડી ગ્રાઉન્ડિંગ માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી મશીન કે ઉપકરણમાં કંડક્ટર પસાર કરવા માટે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટર કયા પ્રકારનું ઇન્સ્યુલેટર છે? A strand, B pin, C post, D સાધન પ્રકારનો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી સાધન પ્રકારનો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટર મુખ્યત્વે કયા ઉપકરણમાં જોવા મળે છે? A fuse, B transformer, C switchboard, D relay. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ટ્રાન્સફોર્મર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટરનું મુખ્ય કાર્ય શું છે? એ ઇલેક્ટ્રિક આર્ક રોકવું, બી વિદ્યુત પ્રવાહને અલગ પાડવું, સી ઉપકરણની બોડીમાં કંડક્ટર પસાર કરવો, ડી વાયર જોડવો. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ઉપકરણની બોડીમાં કંડક્ટર પસાર કરવો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટર સામાન્ય રીતે કયા મટીરિયલનું બનેલું હોય છે? એ લાકડું, બી સિરામિક અથવા પોર્સેલિન, સી લોહું, ડી રબર. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સિરામિક અથવા પોર્સેલિન.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાન્સફોર્મરમાં બુશિંગ શું કામ કરે છે? એ ઓઇલ લેવલ બતાવે છે, બી કંડક્ટરને ઓઇલ ટેન્ક બહાર લાવે છે, સી ટેમ્પરેચર માપે છે, ડી વોલ્ટેજ રેગ્યુલેટ કરે છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, કંડક્ટરને ઓઇલ ટેન્કની બહાર લાવે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, હાઈ વોલ્ટેજ બુશિંગ ક્યાં વપરાય છે? એ 230 વોલ્ટ સિસ્ટમમાં, બી 400 વોલ્ટ સિસ્ટમમાં, સી 11 કેવી અથવા વધુ વોલ્ટેજ સિસ્ટમમાં, ડી 12 વોલ્ટ સિસ્ટમમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, 11 કેવી અથવા વધુ વોલ્ટેજ સિસ્ટમમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશિંગ ઇન્સ્યુલેટરનો આકાર કેવો હોય છે? એ ચોરસ, બી ગોળાકાર ટ્યુબ જેવો, સી પ્લેટ પ્રકાર, ડી કોણીય. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, ગોળાકાર ટ્યુબ જેવો. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશિંગ ઇન્સ્યુલેટરનો ભાગ કયો નથી? A conductor, B insulating body, C flange, D circuit breaker. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી, સર્કિટ બ્રેકર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટર શું પ્રિવેન્ટ કરે છે? A short circuit, B earthing fault, C arc over, D ઉપરના બધા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી, ઉપરના બધા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશિંગ ઇન્સ્યુલેટર કયા ભાગમાં ફિટ થાય છે? એ સ્વિચ, બી ઉપકરણની બોડીમાં છિદ્રમાં, સી વાયર પર સીધા, ડી જમીનમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, ઉપકરણની બોડીમાં છિદ્રમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટરનું નિર્માણ કઈ રીતે થાય છે? એ સિંગલ લેયર ઇન્સ્યુલેશનથી, બી બહુસ્તરીય ઇન્સ્યુલેશનથી, સી ધાતુની પ્લેટથી, ડી કાગળથી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, બહુસ્તરીય ઇન્સ્યુલેશનથી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ટ્રાન્સફોર્મર બુશિંગની અંદર કઈ સામગ્રી ભરેલી હોય છે? એ હવા, બી ઓઇલ અથવા રેઝિન, સી પાણી, ડી પ્લાસ્ટિક. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, ઓઇલ અથવા રેઝિન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટરનું ડિઝાઇન કેવી રીતે હોય છે? એ ફક્ત બાહ્ય સપાટી ઇન્સ્યુલેટર, બી અંદરથી કંડક્ટર અને બહારથી ઇન્સ્યુલેશન, સી ફક્ત મેટલ બોડી, ડી વાયર જેવું. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, અંદરથી કંડક્ટર અને બહારથી ઇન્સ્યુલેશન.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશિંગનો ફ્લેન્જ ભાગ શું કરે છે? એ ઇન્સ્યુલેટર જોડે રાખે છે, બી ગ્રાઉન્ડિંગ કરે છે, સી વાયર જોડે છે, ડી ઓઇલ ફિલ્ટર કરે છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ઇન્સ્યુલેટર જોડે રાખે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશિંગ ઇન્સ્યુલેટર કયા વોલ્ટેજ સુધી ઉપલબ્ધ છે? એ ફક્ત 230 વોલ્ટ, બી 11 કેવીથી 400 કેવી સુધી, સી 12 વોલ્ટ સુધી, ડી ફક્ત 33 કેવી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી 11 કેવીથી 400 કેવી સુધી. મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટરનો ઉપયોગ નીચેનામાંથી કયા ઉપકરણમાં નથી થતો? A transformer, B circuit breaker, C relay, D capacitor bank. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી રિલે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટર ફેલ થવાથી શું થઈ શકે? એ ફ્યુઝ ઉડી જાય, B short circuit, C arcing, D બંને બી અને સી. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી બી અને સી બંને. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટરને શુથી પ્રોટેક્ટ કરાય છે? એ મિકેનિકલ શોકથી, બી ઓવર વોલ્ટેજથી, સી હ્યુમિડિટીથી, ડી ઉપરના બધા. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરના બધા. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, બુશ ઇન્સ્યુલેટરનું મુખ્ય કારણ શું છે કે તે વિદ્યુત ઉપકરણમાં ફરજિયાત રીતે વપરાય છે? એ કંડક્ટરને સુરક્ષિત રીતે બહાર લાવવું, બી ઉપકરણનું વજન વધારવું, સી ગરમી ઉત્પન્ન કરવી, ડી મેગ્નેટિક ફિલ્ડ ઘટાડવું. તો મિત્રો, જે મિત્રને આ પ્રશ્નનો જવાબ આવડતો હોય તે મિત્રએ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. અને મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.